નાખ્યા એ આપણે કોઈ કાંઈ ખબર નથી. અને કાલે અમને એવું જણાવ્યું હતું એને કે અમારી પાસે બધી પરવાનગી છે, બધા કાગળિયા છે, કાગળિયા બધું પરવાનગી એની પાસે વાપરવાનું હોય. એ ખરેખર એકલી માટી જ હતી. એ માટી તો ન જ વપરાય ને, કરોડો રૂપિયાનું ચેક ડેમ બનતો હોય તો માટી તો ન જ વપરાય. એટલે હવે રાતો રાતમાં એ લોકો જે કાંઈ મિલીભગત કરી હોય અને જેની સૂચનાથી કરી હોય એવી અમે કોઈને કાંઈ ખબર નથી. એ લોકો અહીંથી રેતી લઈને એ લોકોનું કહેવાનું એવું છે અમે નદીમાં નાખ્યા આવ્યા. હવે ક્યાં નાખી અમને કાંઈ ખબર નથી. આવો મોટો ટકરો હતો અહીંયા, પેલી ગાડીથી લઈને અહીંયા સુધીનો ટકરો મોટો જબરો હતો. આમાંથી 25% રેતી આ નથી. હવે
કોઈ ઉચ્ચ અધિકારીને જાણ કરી છે તમે?
અમે કોઈને અધિકારીને જાણ કરેલ નથી, પણ અમે કાલે મામલતદાર સાહેબને અમારી જે અરજી કરવાની છે અરજી લખીને અમે મામલતદાર સાહેબને, પ્રાંત અધિકારી સાહેબને, આપણે એમએલએ સાહેબને, દરેકને કોપી એક દેવાના છીએ અમે આ જે અમે અરજી કરી એની, અને મુખ્યમંત્રી સુધી જાય અમારી કોપી, એટલે રજિસ્ટર રેડી કરીને અમે મુખ્યમંત્રીને ગાંધીનગર પર પહોંચાડશું એવી અમારી બધાની 5 ગામના સરપંચોની બધાની ગણતરી છે. ભાઈ નહીં, આ કામ તો આવી માટી વાળી રેતી આ 35 વર્ષથી અમે જે વાટે હતા એ અત્યારે સારું કામ થઈ રહ્યું છે. તારે આવું ખરાબ કામ કરીને આ 35 મહિના આ ચેક ડેમ ન રહે તો એ ચેક ડેમથી જો આ જ રેતીથી ચેક ડેમ બને તો આ 35 મહિના ન રહે. અને સરતાનપર ગામની અંદર 22,000, 25થી 22 હજારની વસ્તી છે, તો એ આ ચેક ડેમ તૂટી ગયો તો પહેલાં તો આખું સરતાનપર ધોવાઈ જાય, ધોવાઈ જાય તો એમાં આ મોતનો ચેક ડેમ બને છે કે ખેડૂતો જીવિત રહે માટે ચેક ડેમ બનાવે છે? મારી વિનંતી એટલી છે કે આમાં પદાધિકારી કોઈ પણ હોય, ઉચ્ચ અધિકારી, આની નોંધ લે, આવું આવું ખરાબ ગુણવત્તાવાળું જે કામગીરી હાલતી હોય એ બંધ કરાવે અને જે સારું થતું હોય, 100% કામગીરી સારી થતી હોય એ કરાવે, આવી મારી રજૂઆતને વિનંતી છે સરકારશ્રીને.